વીસેક દિવસની આ ગાય કાચી છે અને કિંમતની વાત કરીએ, તમે કહેતા હતા ને કેદુના એચએફ જર્સી ગાય લઈ આવો, તો વડીલ આજે એચએફ જર્સી ગાય લઈ આવો. દૂધની વાત કરું તો સાતક લીટર જેટલું એક ટાઈમનું દૂધ દે છે. કિંમતની વાત કરીએ, આપ બધાનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ ચેનલ પર વીડિયો મૂકવો હોય તો નીચેના આપેલ નંબર પર પશુની માહિતી મોકલવી. અને ચાલો શરૂઆત કરીએ આજના એક આ નવા વિડીયોની. તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. કુંડી સિંગ પેટર્ન તરફ સિંગ વળે છે. આગળ વાત કરીએ તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. સાથે સાથે વાત કરું તો ગાયની તમે ફેસ પ્રોફાઇલ પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ફેસ પ્રોફાઇલ છે. હાઇટની વાત કરવામાં આવે મિત્રો તો હાઇટે વેલે લંબાઈ ગાય પૂરતી લાંબી છે. ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ મિત્રો તો કે સફેદ અને લાલ કલરમાં કાબરા ટાઈપ જેવો કલર છે. વધારે તો સફેદ કલરમાં જ ગાય છે. હવે મિત્રો, આ જે ગાય છે એક નંબર ઉપરની, આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી આવેલ છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય છે હાલ ફરી ગઈ છે. કેટલા દિવસ થયા છે ફરી અને વાત કરવામાં આવે તો વીસેક દિવસ જેવું ગાય ફરી ગઈ અને થયું છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ જે છે એક નંબર ઉપરની ગાય, એ ગાયની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે ત્રીસ હજાર રૂપિયા જે કિંમત છે આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે આ જે ગાય છે એ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામની વાત કરું તો કે ગામ સાયલા અને જિલ્લાની વાત કરશું આપણે તો કે જિલ્લો કયો લાગશે તો મિત્રો તમને ખ્યાલ જ હશે, સુરેન્દ્રનગર જિલ્લો લાગશે. અને ગામની વાત કરું આપણે તો કે ગામ સાયલા. હવે આ જે ગાય છે એની કિંમત પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલ છે અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ હું તમને સ્ક્રીન ઉપર આપી દેવાનો છું. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે આ એક નંબર ઉપરની ગાયની જે કંઈ થોડી ઘણી માહિતી હતી એ આપણે પૂર્ણ કરીએ છીએ. ત્યાંથી આગળ વધીએ તો તમે બીજા નંબર ઉપર જે મિત્રો આ ઓરીજનલ ગીર ગાય જોઈ શકો છો. તો આજે આ ગીર ગાય વેચવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. સાથે સાથે વાત કરું તો ગાયની તમે કાન કટ જોઈ શકો છો અને આગળ વાત કરીએ તો તમે ગાયની ટૂંકી મોકલી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ટૂંકી મોકલીવાળી ગાય છે. હવે આ જે ગાય છે એ હાઇટે વેલે લંબાઈએ બધી રીતે પૂરતી લાંબી છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે આ ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે તો ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલરમાં ગાય છે. હાઇટે વેલે લંબાઈએ બધી રીતે લાંબી અને પૂરતી રીતે બહુ સારી ગાય છે. હવે મિત્રો, આ જે બીજા નંબર ઉપરની ગાય છે એ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય છે ફરી ગઈ છે. કેટલા દિવસ છે ફરી એ વાત કરીએ તો બે મહિના જેવું થયું છે. આ ગાય ગાભણ છે એનો. અને હવે આ ગાયની તમને કિંમત વિશે વાત કરીએ તો સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ત્રીસ હજાર રૂપિયા જે કિંમત છે આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકાની વાત કરું તાલુકો ભાવનગર, જિલ્લાની વાત કરીએ તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગરમાં આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે.
તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આ ગાયની જે કંઈ થોડી ઘણી માહિતી હતી એ પૂર્ણ કરીએ અને હવે ત્યાંથી આગળ વધીએ. ત્રીજા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો ગાયની વાત કરીએ પહેલાં તો તમે ગાયની સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. આગળ વાત કરીએ તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો અને મિત્રો ગાયની તમે ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો. ટૂંકી મોખલીવાળી ગાય છે. ગાયની તમને અડર ક્વોલિટીની વાત કરીએ તો અડર ક્વોલિટી પણ બહુ સારી છે. હાઇટે, વેલે, લંબાઈએ બધી રીતે લાંબી અને પૂરતી ગાય છે. હવે આ ગાયના તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરવામાં આવે તો તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે ગીરની જે પ્યોરિટી કલર છે, એટલે કે લાલ કલરમાં ગાય છે. હવે મિત્રો આ જે ગાય છે એ હાઇટે, વેલે, લંબાઈએ બધી રીતે તો લાંબી છે, પણ હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવીએ, એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય છે એ ગાય મહિના દિવસની વિયાયેલ છે અને દૂધની વાત કરીએ તો છ લીટર જેટલું આ ગાય દૂધ આપી રહી છે. ગાયની કિંમતની વાત કરીએ તો પાંત્રીસ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના માલિકે આ ગાયની કિંમત રાખેલ છે. હવે મિત્રો આ પાંત્રીસ હજાર રૂપિયાવાળી ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરવામાં આવે તો કે તાલુકાની વાત કરું, તાલુકો વાંકાનેર, જિલ્લાની જો મિત્રો તમને વાત કરું તો કે જિલ્લો મોરબી. તો મિત્રો મોરબી જિલ્લાનો તાલુકો વાંકાનેર છે, અહીંયા તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો એ ગાયની વાત પૂર્ણ કરીએ અને આગળ વધીએ તો તમે ઘણા ખરા સમયથી મને કહો છો કે ભાઈ એચએફ ટાઈપ જર્સી ટાઈપ ગાય બતાવો, એચએફ ટાઈપ જર્સી ટાઈપ ગાય બતાવો, તો આજ હું તમારા માટે વડીલ એચએફ ટાઈપ એટલે કે જર્સી ટાઈપ ગાય લઈ આવ્યો છું. ગાયની વાત કરીએ તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, ફીટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હાઇટે, વેલે, લંબાઈએ બધી રીતે પૂરતી લાંબી ગાય છે. એના તમને ખાસ કરીને કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ આપણે તો સફેદ અને કાળા કલરમાં કલર, સફેદ અને કાળો કલર છે ગાયનો, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સિંગ તમે જોઈ શકો છો એના. અને આવી ગાય જે હોય વધારે પડતી એ હાઇટે, વેલે, લંબાઈએ પૂરતી લાંબી હોય છે. તો આ જે ગાય છે એ હાઇટે, વેલે, લંબાઈએ બધી રીતે પૂરતી લાંબી છે, એ તો તમે સ્ક્રીન ઉપર જોઈ. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે વાત કરીએ મિત્રો તો એક ટાઈમના મિલ્કની વાત કરું તો સાત લીટર જેટલું આ ગાય દૂધ આપે છે, એટલે કે પર ડેનું ચૌદ લીટર દૂધ થયું હો. હવે આ ગાયની તમને કિંમતની વાત કરશું તો ખાલી પાંસઠ હજારમાં જ આ ગાય આપી દેવાની છે, પાંસઠ હજાર રૂપિયા ગાયની કિંમત. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરશું આપણે તો કે તાલુકાની વાત કરું ને તો તાલુકો ગઢડા સ્વામીના અને જિલ્લાની વાત કરશું આપણે તો કે જિલ્લો બોટાદ. તો મિત્રો બોટાદ જિલ્લાનો ગઢડા સ્વામીના તાલુકો છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળે છે. હવે એના માલિકે આ ગાયની જે કિંમતની વાત હતી એ તો મેં તમને કરી દીધી, પણ આ સ્ક્રીન ઉપર એ બતાવી દીધેલ છે. હવે આ જે ગાય છે એના કોન્ટેક્ટ નંબર એના માલિકની વાત કરીએ તો એ પણ આપી દીધેલા છે. હવે આ ગાયની જે કંઈ વાત છે એ આપણે અહીંયા પૂર્ણ કરીએ અને આગળ વધીએ તો પાંચમા નંબર ઉપર જે તમે આ ઓરીજનલ ગીર બે ઓળખ્યું જોઈ શકો છો. તો આજે આ ઓળખ્યું વેચાવા આવેલ છે, એટલે કે વાછડિયું વેચાવા આવેલ છે. વાછડીની વાત કરીએ તો પહેલાં તો તમે બેની કાન કટ જોઈ શકો છો, લાંબા કાન છે, ટૂંકી મોખલી છે.
પછી પાછી બેની તમે સિંગ પેટર્ન જુઓ તો સિંગ પેટર્ન પણ બહુ સારી છે અને સિંગ બહાર નીકળી ગયા છે. હવે આ ગાય બે વાછડીઓ છે અને તમને કલર કોમ્બિનેશનની વાત કરીએ તો એકને જે છે ગરકડો કલર છે અને એકની જે વાત કરીએ તો ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે ઓરિજિનલ લાલ કલરમાં છે. હાઈટે વેલે લંબાઈએ તો બધી રીતે લાંબી છે, સાથે સાથે કલર કોમ્બિનેશનની વાત થઈ. પણ હવે આ બેના તમને કિંમતની વાત જે છે એ કરવાની બાકી રહેશે, તો એ આપણે કરશું. તો એક હારે બેયને દઈ દેવાની છે. ઓરીજનલ ગીર બે વાછડિયું છે, બોડી સ્ટ્રક્ચર એ પણ બહુ સારી છે. કિંમત જે છે એના માલિકે એક લાખ રૂપિયા રાખેલ છે. હવે પાંચમા નંબર ઉપરની ગાયની જે કિંમત હતી એટલે કે ઓળખીઓની કિંમત હતી એ તો મેં તમને આપી દીધી, પણ આ બે ઓળખી જે છે એ તમને જોવા ક્યાં મળશે એ પ્રશ્ન તમારા મનમાં હોય તો એ મેં તમને સ્ક્રીન ઉપર બતાવ્યું છે, તમે જોઈ લ્યો. તાલુકો જે છે એ વાંકાનેર છે અને જિલ્લો જે છે એ મોરબી છે. તો મોરબીનો તાલુકો વાંકાનેર છે, ત્યાં તમને પ્રોપર એટલે કે રૂબરૂ આ બે વાછડીઓ જોવા મળશે અને એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. હવે આ બે વાછડીઓની વાત પૂર્ણ કરીએ અને ત્યાંથી હવે તમે આગળ વધો તો આ જે ગાય જોઈ શકો છો છઠ્ઠા નંબર ઉપરની, તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે વાત કરું તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. હાઇટે અને વેલે લંબાઈ ગાય પૂરતી લાંબી છે. કલર કોમ્બિનેશનની વાત કરશું આપણે તો ગીરની જે પ્યોરિટી કલર છે, લાલ કલરમાં ગાય છે. કન્ડિશન વિશે વાત કરશું તો કન્ડિશનમાં વધારે કાંઈ માહિતી નથી, પણ એની જે દૂધ છે એ મને વાત કરેલ છે તો પાંચેક લીટર જેટલું આ ગાયનું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આ ગાયની તમને કિંમતની વાત કરવાની રહેશે તો ધીમે ધીમે હું તમને કિંમતની વાત પણ વિડીયોમાં જણાવી દઈશ, તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ઓરીજનલ ગીર ગાય છે, એની કિંમત પંચાવન હજાર રૂપિયા રાખેલ છે અને ફીટ અડર ક્વોલિટીવાળી ગાય છે, એ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને જો મિત્રો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી નાખજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે જો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલું હોય તો મારો જે વિડીયો છે તમારા સુધી સરળતાથી પહોંચી જાય એ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું જે છે એ તમે ભૂલતા નહીં. હવે આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરશું તો તાલુકાની વાત કરીએ ને પહેલાં તો તાલુકો વાંકાનેર લાગે અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે ને તો કે જિલ્લો કયો લાગશે તો કે જિલ્લો મોરબી લાગશે. તો મિત્રો મોરબી જિલ્લાનો તાલુકો વાંકાનેર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે અને એના માલિકના કોન્ટેક્ટ નંબર આપી દીધેલા છે. તો એ ગાયની વાત પૂર્ણ કરીએ અને સાતમા નંબર ઉપરની જે તમે આ ગાય જોઈ શકો છો તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન, કાન કટ, સાથે સાથે ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. ગાયની તમે હાઇટ અને વેલે લંબાઈ ગાય પૂરતી લાંબી છે. કલર કોમ્બિનેશનની વાત કરીએ તો માકડા ટાઈપ ગાયનો કલર છે અને અડર ક્વોલિટી પણ બહુ સારી છે. હવે આ ગાય જે છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કાંઈ થોડી ઘણી માહિતી આવેલ છે માહિતી જો તમને આ ગાયની આપવામાં આવે તો આ જે ગાય છે એના પહેલાં તો તમને વેતર વિશે વાત કરીએ તો આ ગાયનું બીજું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. બીજું વેતર ગાભણ છે મિત્રો. હવે આ ગાયને વિહાવાની કેટલી વાર છે એ તમને જણાવું તો આ જે ગાય તમે ઓરીજનલ ગીર ગાય જોઈ શકો છો. સારી વસ્તુ તમારે લેવી હોય તો આ જે ગાય છે એને દસક દિવસની કાચી છે, એટલે કે દસક દિવસની ગાયને વિહામાં વાર છે. કિંમતની વાત કરીએ તો પાસઠ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એટલે કે નિહાળી શકો છો. એ જ રીતે ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરશું તો કે તાલુકો વાંકાનેર અને જિલ્લાની આપણે વાત કરીએ તો કે જિલ્લો મોરબી. તો મિત્રો, મોરબી જિલ્લાનો તાલુકો વાંકાનેર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. હજે જો તો મિત્રો, તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ યુટ્યુબ ચેનલ ઉપર વીડિયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વીડિયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે આ તમે માહિતી મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે મફત અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર વીડિયો મૂકી આપશું. જય ગો માતા, જય દ્વારકાધીશ.